નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વડોદરા જીલ્લા સાવલી તાલુકાના પિલોલ ગામ સન્માન સમારોહ. વડોદરા જીલ્લા સાવલી તાલુકાના પિલોલ ગામ ખાતે માનનીય સાંસદ સભ્યશ્રીનો સન્માન સમારોહ યોજાયો હતો. વડોદરા જીલ્લા સાવલી તાલુકાના પિલોલ ગામ સન્માન સમારોહ આનંદ સાથે સન્માન સમારોહ યોજાયો. પિલોદ પિલોલ ખાતે શ્રી નીલકંઠ મહાદેવ મંદિરના પ્રાંગણમાં માનનીય સાંસદ સભ્ય શ્રી ડોક્ટર હેમાંગ જોશીના સન્માન સમારોહની અમુક ક્ષણો. જણાવવાનું કે જેમને હરહંમેશ પિલોલા ગામ પ્રત્યે લાગણી રહેલ છે એવા આપણા યુવા અને શિક્ષિત સાંસદ શ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશીનું સમસ્ત પિલોલ ગામ દ્વારા સન્માન કરવામાં આવ્યું. પિલોલ ગામ પંચાયતના સરપંચ અંકિતાબેન વિપુલભાઈ, તાલુકા સદસ્ય માજી પરમાર દિનેશભાઈ ભૂપેન્દ્રભાઈ પરમાર, નીલકંઠ મહાદેવના ટ્રસ્ટ અને ગ્રામજનો, વડીલો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Pathan Adnan Khan, news seven India.
Pilol ગામનો આશીર્વાદ એ હંમેશ મારા ઉપર રહ્યો છે. જ્યારે હું એક ઓફિશિયલ તરીકે પણ સીએસઆર હેઠળ પિલોલ ગામ સાથે જ્યારે મારે સંકળાવાનું થયું હતું, ત્યારથી પિલોલ ગામના સર્વે આગેવાનો, અમારી પૂર્વ કંપનીના ઘણા બધા કર્મચારીઓ એ પણ પિલોલ ગામે હતા. અને જ્યારે ચૂંટણીમાં મારું નામ જાહેર થયું ત્યારે એક એવું ગામ કે જે ઉમળકાભેર હંમેશા મારી સાથે ખભેથી ખભા મેળવીને ઊભું રહ્યું, એવું ગામ એ પિલોલ ગામ છે. અને પિલોલ ગામના મહાદેવના પણ આશીર્વાદ હંમેશા મારા ઉપર રહ્યા છે. આજે અમાસનો દિવસ છે અને મહાદેવના આશીર્વાદ માટે મેં જ્યારે વિનંતી કરી કે મારે આવવાનું છે, ત્યારે આ ગામના આપણા વિપુલભાઈ, દિનેશભાઈ અને સર્વે લોકો એટલું ઉમળકાભેર મારું સ્વાગત કર્યું અને મને જે પ્રકારે પ્રેમ આપ્યો, હું સમગ્ર પિલોલ ગામના વાસીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાતરી આપું છું કે આ ગામના વિકાસ માટે આ ગામના એક એક વ્યક્તિને સરકારી યોજના તમામ લાભો મળે એ માટે હર હંમેશ હું કાર્યરત રહીશ. જ્યારે આ ઘટના બની ત્યારે હું ભારત દેશનું પ્રતિનિધિત્વ રશિયા ખાતે કરી રહ્યો હતો અને રશિયાથી પણ રાજાભાઈ સાથે ટેલિફોનિક સંપર્કમાં હતો. અને આ હત્યા બાદનું જે પરિણામ છે એ પણ આપ હવે જોઈ શકો છો. જે પ્રકારે જે પણ પોલીસ અધિકારીઓની પણ આમાં સંડોવણી હતી, પહેલાં તો એ તમામને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આ ગઈકાલે પણ પનિશમેન્ટના ભાગરૂપે ઘણા બધા એમાંથી પોલીસ ના અધિકારીઓને આપણે ખૂબ જ અલગ અલગ જગ્યા પર એમનું પનિશમેન્ટ ટ્રાન્સફર પણ કરવામાં આવ્યું છે. અને જે એમના હત્યારાઓ છે એ હત્યારાઓ જ નહીં, પરંતુ વડોદરામાં આવા કોઈ પણ ચમરબંધીઓ હોય એવા લોકોને આ પ્રકારની કોઈ પણ તક હવે ભવિષ્યમાં ના મળે એ માટે પણ પોલીસને સખ્ત રૂપમાં સર્વે લોકોએ સાથે મળીને તાકીદ કરી છે. અને આ ઘટના પર માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય ગૃહ રાજ્યમંત્રીશ્રી પણ ખૂબ જ ઝીણવટપૂર્વક તપાસના આદેશ આપેલા છે.
પ્રોગ્રામ માનનીય શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી સાહેબ સાંસદ બન્યા એના પૂર્વે પહેલાં અમારી છ થી સાત વર્ષથી કે જ્યારે કંપનીમાં એચઆરમાં તરીકે જોબ કરતા ત્યારથી અમારા પારિવારિક સંબંધ હતા. અને ચૂંટણી સંજોગો એવા તેમને ચૂંટણી લડવાની, ચૂંટણી જે લડ્યા પછી સાંસદ તરીકે ચૂંટાયા હોય ત્યારે પાંચ મહિના જેટલો સમયગાળો થઈ ગયો હોય ત્યારે અમે એમને કહ્યું હતું કે હવે એકાદ દિવસ અમારા ગામની મુલાકાત લો. એટલે આજે એમને ગઈકાલે અમારે ડિસ્કસ થયા પછી અમે એમણે આમંત્રણ આપ્યા પછી શોર્ટેજ ટાઈમમાં એ ઉપસ્થિત રહ્યા. સંજોગો અમારા સાવલી તાલુકાના લોકલાયક ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદાર એમના બીજા કાર્યક્રમમાં જવાનું હોવાથી રસ્તાના લીધે એ ઉપસ્થિત રહી ના શક્યા અને સાંસદશ્રીની હાજરીમાં આજે ગ્રામજનોની હાજરીમાં સાંસદશ્રીનું સ્વાગત કરવામાં આવ્યું.